રિંગ રોડ પર આવેલ અનમોલ માર્કેટમાં કેટલાક વેપારીઓ દ્વારા બે ઇસમોને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં VIRAL થયો હતો. આ સમગ્ર કેસમાં પોલીસે માત્ર એકતરફી ફરિયાદ સાંભળી ગુનો દાખલ કર્યો હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર વ્યક્તિઓએ પોતે મજૂરીની શોધમાં માર્કેટમાં ગયા હોવાનું નિવેદન પોલીસને નોંધાવ્યું હતું, જ્યારે બીજી તરફ માર્કેટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રિંગ રોડ પર અનમોલ ટેક્સટાઇલ માર્કેટનો એક વિડીયો સોશિયલ મીડિયામાં VIRAL થતા ચકચાર મચી જવા પામી હતી. આ વિડીયોમાં કેટલાક વેપારીઓ દ્વારા બે યુવકોને ચોરીની શંકાના આધારે નગ્ન કરી માર માર્યો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા. પોલીસે પણ ભોગ બનનાર યુવકોની ફરિયાદ લઈ વેપારીઓ સામે ગોંધી રાખવાની, માર મારવાની તથા એટ્રોસિટી સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી દીધો હતો, પરંતુ સત્ય હકીકત તપાસવાની તસદી સુદ્ધા લીધી નથી. એક તરફ પોલીસે બે વેપારીઓની ધરપકડ કરી ગતરોજ માર્કેટમાં તેઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, પરંતુ મારનો ભોગ બનેલા બંને વ્યક્તિઓ જીતુ ઈશ્વર વાઘ અને તેનો મિત્ર રાજ ઉર્ફે સોંટિયા ખરેખર ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે. અનમોલ ટેક્સટાઇલ માર્કેટનો જે વેપારીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો તેમની દુકાનની બહારથી જ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બંને વ્યક્તિઓ દુકાનની બહાર મૂકેલ સાડીના પોટલાઓ પૈકી એક પોટલું ચોરી કરી બીજા વ્યક્તિને આપે છે અને તે વ્યક્તિ પોટલું લઈને નીકળી પણ જાય છે. ત્યારબાદ બીજો વ્યક્તિ વધુ એક પોટલાની ચોરીની કોશિશની રાહમાં ઊભો હોય છે. તે દરમિયાન જ દુકાનમાં કામ કરતા કર્મચારીની નજર પડતાની સાથે જ તે ચોરી કરી ભાગતા યુવક પાછળ દોડી તેને ઝડપી પાડે છે અને બાદમાં અન્ય વેપારીઓ બીજા ઈસમને પણ ઝડપી પાડે છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં VIRAL થવા પામી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, SURAT.